Surat મહાનગરપાલિકાના ભેસ્તાન ખાતે આવેલો ગાર્ડન હાલ ખંડેર બની ગયું હોય તેમ લાગી રહ્યું છે, તો સાથે ગાર્ડનમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોવાની ચર્ચા દેખાય છે. સુરત મહાનગરપાલિકાના ઉધના ઝોનમાં આવેલો ભેસ્તાન ગાર્ડન હાલ ખંડેર બની ગયું છે. ભેસ્તાન ગાર્ડનમાં તંત્રની ઘોર બેદરકારીને કારણે અસામાજિક તત્વોનો અડ્ડો હોય તેમ લાગી રહ્યું છે. જે જગ્યાને જનતા આરામ કરે અને મનોરંજન કરે તેવી હતી, ત્યાં ગુનેગારો અડ્ડો દેખાય છે. જનતાના ટેક્સના પૈસા પાણીમાં ડૂબાડી અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા હોવાનો આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે. ત્યારે બાગ ખાતાના અધિકારીઓ ખંડેર બની રહેલા ભેસ્તાન ગાર્ડનને ક્યારે મુલાકાત લે છે તેવા સવાલો સ્થાનિકો કરી રહ્યા હતા.
મારું નામ આધારભાઈ પાટીલ છે, congress પ્રમુખ છું ભેસ્તાન ઓગણત્રીસ નંબરના. આ ટીપી અડતાલીસમાં આવેલું એસએમસી ગાર્ડન ખૂબ જ ગંભીર હાલતમાં છે. જ્યારે સુરત સ્વચ્છતાની વાત કરે છે, અહીંયાના અધિકારી અને અહીંયાના નેતાઓ જ્યારે સુરત સ્વચ્છતાની વાત કરતી હોય, મોટી મોટી વાહવાહી લૂંટવાની હોય અને જ્યારે કામ કરવાની હોય ત્યારે કોઈ કરવા આવતો નથી. તમે આ જોઈ શકો છો, અહીંયા લેડીઝ ટોયલેટ છે, જેન્ટ્સ ટોયલેટ છે, પાણીને તો છોડતો ત્યાં નળ પણ નથી. અને એ મને લાગતું હોય કોઈ પણ અધિકારી અહીંયા ઝાડુ મારવા માટે કે સફાઈ કરવા માટે આવતું હોય. મેં તમારા channel ના માધ્યમથી કહેવા માગું છું કે આ ગાર્ડનને ગ્રાન્ટ ફાળવવામાં આવતી નહીં હોય કે અહીંયા ગ્રાન્ટ કોણ ચાવ કરી જતા હોય. અહીંયા એના કોઈ સિક્યુરિટી ગાર્ડ હોય, ના કોઈ જોવા માટે આવતો હોય, ના અહીંયા કોઈ બાળકો. મને લાગે અહીંયા આવા ઘણા ખોટા કામ થતા હશે. તમે જોવો તો અહીંયા તમને મારે કહેવું નહીં જોઈએ કે તમને અહીંયા દરેક પ્રકારની નશાની હાલતમાં અહીંયા બોટલો મળશે, બીજા બીજા સાધન મળશે. તમે જતી જોઈ શકો છો. તમારા કેમેરામેનને કહી દો, આ ગાર્ડન લોકો માટે બેસવા માટે બનાવ્યું છે કે બીજા કામ માટે બનાવ્યું છે? મારા સમયથી પ્રે છે. અહીંયા ભાજપના માજી વોર્ડ પ્રમુખ શ્રી મનીષ પટેલ એના ઘરની સામે આ ગાર્ડન આવે છે. અહીંયા ભાજપના ચાર ચાર કોર્પોરેટર છે, તો પણ અહીંયા કોઈ દેખભાલ નથી થતી. લોકોને કોઈ જોવા માટે આવતું નથી કે અહીંયા શું સ્થિતિ છે. પાણી તો ભાઈ સાહેબ, પીવાનું પાણી તો છોડ દો, સંડાસ જવા માટે પાણી નથી, નળ પણ નથી છે.
આ પાછળનું કારણ શું હોઈ શકે છે આનામાં?
મને લાગે અહીંયા સુરત મહાનગરપાલિકા આ ભેસ્તાનમાં મધ્યમ વર્ગના લોકો રહે છે, એટલે અહીંયા કોઈ જોવા નથી આવતા. એ લોકોને ખાલી વાવાઈ, સિટી લાઇટ, હર સાંગવીના વિસ્તારમાં અને અઠવા લાઈન આ મોટા વિસ્તારોમાં જ એમને રસ છે. માધ્યમ વર્ગ તમારો પાંડેસરા ભેસ્તાન હોય કે અમુક ઊન વિસ્તાર હોય, એ લોકોને આવા વિસ્તારમાં કામ કરવાનો રસ નથી સુરત મહાનગરપાલિકાને.
આ ગાર્ડન કઈ જગ્યાએ આવેલું છે?
હાજી, આ ભેસ્તાનમાં આવેલું છે, ટીપી અડતાલીસમાં બનેલું ગાર્ડન છે ભેસ્તાન.
ગાર્ડન કઈ જગ્યાએ આવેલું છે? ઓકે.